પાણી ઓસરતા સામે આવ્યા છે હવે નુકસાનીના દ્રશ્યો. સમા સાવલી રોડ પર આવેલા પોશ વિસ્તારમાં મોટું નુકસાન પહોંચ્યું છે. નદીને અડીને આવેલા સનરાઈઝ બંગલો સોસાયટીમાં મોટું નુકસાન થયું છે. આખી સોસાયટીમાં કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હાલ ઘરમાં પાણી ભરાઈ જતા ઘરવખરી તેમજ ફર્નિચરને પણ મોટું નુકસાન થયું છે. પૂર સમયે ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાઈ ગયા હતા. પાણી ઓસર્યા બાદ ચૂંટાયેલા પ્રતિનિધિ કે તંત્ર ડોકાવા પણ નથી આવ્યા. સનરાઈઝ બંગલો સોસાયટીના રહીશોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. ટેક્સનું વળતર આપવાની નાગરિકો હવે માંગ કરી રહ્યા છે.
વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી હાલ ઓસરી ગયા છે અને એક પછી એક વિવિધ રહેણાંક સોસાયટીઓમાં જે છાતી સુધીના પાણી ભરાયા હતા ઓસર્યા બાદની સ્થિતિ સામે આવી રહી છે. Zee ચોવીસ કલાકની ટીમ નદીની જે કિનારે સનરાઈઝ બંગલો જે સ્કીમ આવેલી છે ત્યાં પહોંચી છે અને આપ જોઈ શકો છો હાલમાં સોસાયટીના અંદર જે કોમન રોડ છે તેની શું હાલત છે. ગઈકાલ સુધી પાણી જે છે તે બંગલાની અધવચ્ચે સુધી હતા, એટલે તમે ઘરમાં ઊભા રહો તો પણ તમારી ગરદન સુધી પાણી આવી જાય તેવા પાણી હતા અને તેના કારણે જ વ્યાપક નુકસાન ઘરના માલ સામાન, ફર્નિચર, રાચ રચીલાને થયું છે અને હાલમાં લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે પાણી ઓસરી ગયાના કલાકો બાદ પણ હજી સુધી એક પણ સ્થાનિક નેતા હોય કે પછી વહીવટી તંત્રના કોઈ કર્મચારી અધિકારી હોય અહીંયા નજર કરવા સુદ્ધા નથી આવ્યા. લોકોની શું પ્રતિક્રિયા છે આપણે લોકો પાસેથી જાણીશું. એક યુવક છે, શું પ્રતિક્રિયા છે આ સ્થિતિને લઈને તમારી?
કશું નથી, કશું નથી, સેવા કશું નથી. જેટલો ટેક્સ ભરે છે એટલી બી સેવા નથી મળી. ગયડા બા દાદા જે હતા, છોકરાઓ હતા, દૂધ વગર કાલ સાત વાગ્યા પછી જે મળ્યું તે મળ્યું છે.
બિલકુલ. સોસાયટીમાં પાણીની કેવી સ્થિતિ હતી, ક્યાં સુધીના પાણી હતા?
છાતી લગીને પાણી હતું અને બહુ ગંભીર પરિસ્થિતિ હતી. નાના છોકરાઓને દૂધ હોય કાંઈ નહોતું. એક ભાઈની ત્યાં ગેસ હતો, એમને બધે મોકલ્યું છે આવી રીતે આ દોયડા બાંધી બાંધીને. કોઈ આવ્યું નથી, આવ્યું પણ એ બી ભરવાડો આવ્યા હતા, એમના ટ્રેક્ટરો લઈ લઈને. સરકાર તરફથી કોઈ સહાય નહીં મળી.
સરકાર તરફથી કોઈ નથી. આપ જોઈ શકો છો કે લોકોના ઘરના આંગણે હજી પણ ખૂબ જ ગંદકી છે ને દરેક ઘર માલિક જે છે તે અહીંયા સફાઈમાં લાગેલા છે, એટલે આપણે કલ્પના કરી શકીએ છીએ કે લોકોના ઘરમાં શું સ્થિતિ હશે. દૂરની તરફના દ્રશ્યો છે, જ્યાં જુઓ ત્યાં કાદવ કીચડ છે. શું સ્થિતિ છે હાલમાં? કોઈ સહાય મળી, લાઇટ આવી કે શું છે?
બે દિવસથી અમે પાણીમાં છ સાત ફૂટ પાણીમાં ફસાયેલા હતા. કોઈ જાતની મહાનગરપાલિકા દ્વારા કોઈ બચત કાર્ય બચત માટે કે વસ્તુ પકડવા માટે કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. છ ફૂટમાં પાણીમાં હતા. સોસાયટીમાં યુવાન આપણે ઘરડા હતા, એ લોકોને પણ રેસ્ક્યુ કરવામાં આવ્યા નથી. આ લોકોએ સિનિયર સિટીઝન હતા, બીમાર હતા, એ લોકોને પણ કોઈ ફોન કરવા છતાં કોઈ મહાનગરપાલિકાએ જવાબ આપ્યો નથી.
છેલ્લા દર પંદર વર્ષથી ત્રણ વાર આવ્યું છે, દર પાંચ વર્ષે અહીંયા પૂર આવી રહ્યું છે. બધા તંત્રને ખબર છે કે ભાઈ વડોદરામાં પાણી આવે એટલે સિદ્ધાર્થ બંગલોઝ છે, અજીતાનગર છે, સનરાઈઝ બંગલોઝ છે, જે પાણીમાં જવાનું જ છે. તો કેમ એમને પહેલેથી મદદ નથી પહોંચી? તો કેમ એમને પહેલેથી ફૂડ પેકેટ નથી મળ્યા?
આ કોઈ કુદરતી આફત નથી. આ આ કોર્પોરેશનની દરકાર વગરની અને એમને ધ્યાન જ નથી આપ્યું કે ખરેખર આ પાણીને વર્ષો વર્ષથી આવે છે, એવું નથી.
તમે આટલા વર્ષથી અહીંયા રહો છો, કોઈ કાયમી સોલ્યુશન નથી આ સ્થિતિનું અહીંયા?
ના, ક્યારે કોઈ સોલ્યુશન મળ્યું નથી. આજની તારીખ જ્યારે જ્યારે પાણી આવ્યું છે, આ ત્રીજી વખત પાણી આવ્યું અમે આવ્યા પછી અહીં રહેવા, ત્યારબાદ દરેક લેવલ હંમેશા એક એક ફૂટ, બે બે ફૂટ. આ વખતે ઘરના અંદર પાંચ ફૂટ પાણી, જે લિમિટલેસ પાણી કહેવાય, ઘરની અંદર પાંચ ફૂટ એટલે કોઈ વ્યક્તિ અંદર જો રહી ગયું હોય, જેનું એક એક, આ તો અમારા બે માળના ઘર છે, અમુક લોકોને એવા બી છે કે જ્યાં એક જ માળનું ઘર છે આ જ સોસાયટીમાં, એ લોકોને રેસ્ક્યુ કરવા માટે બી કોઈ ટીમ ના આવે. અને જો આ બનાવમાં કોઈની જાનહાનિ થઈ હોત તો આના માટે કોણ જવાબદાર રહે એ બી અમને નથી કહી.
કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ દેખાય અહીંયા?
ક્યારે હજી હજી સુધી નથી જોવાયા. અત્યારે અમે લોકો બધા જ અત્યારે અસ્તવ્યસ્ત હાલતમાં ઘરની સફાઈમાં લાગેલા છે. ઘરની ટાઇલ્સો સુદ્ધા ફાટીને નીકળી ગઈ છે.
હાલમાં હાલમાં અમે ઘર ખોલીને જોયું તો અમારા ઘરની ટાઇલ્સ સુદ્ધા બેસી ગઈ છે ને તમે જુઓ તો મારા ઘરનો નજારા જોશો તો તમને એમ લાગશે કે અમે જીવનની બધી જ મૂડી આ પાણીની અંદર ધોઈ નાખી છે.
શાસકોના ભરોસે તેમને સરકાર બનાવી, તેમને ચૂંટીને મોકલ્યા. પાણી ઉતર્યાના કલાકો બાદ પણ એક પણ સ્થાનિક કોર્પોરેટર હોય, આગેવાનો હોય કે પોતાને મોટા નેતા ગણતા હોય, હજી સુધી ફરક્યા નથી. દર વર્ષની વાત છે, સિદ્ધાર્થ બંગલો હોય, સનરાઈઝ બંગલો હોય અને અજીતાનગર હોય, જ્યારે જ્યારે વિશ્વામિત્રીમાં પૂર આવે છે તો સૌથી પહેલો ભોગ આ જ રહીશો બને છે. પરંતુ હજી સુધી આ વર્ષો જૂની સમસ્યાનું કોઈ જ કાયમી નિવારણ આવ્યું નથી અને દેખીતી આ સ્થાનિક તંત્રની ઘોર નિષ્ફળતા છે. વડોદરાથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
તો અનરાધાર વરસાદથી દ્વારકામાં પણ ભારે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીં રેલવે